नमस्कार तो समाचार में बात दर्शक तो दाहोद जिला वही द्वारा सामान्य लोकसभा चुटनी चौबीस ने ध्यान में राखी संगीतमय मतदान जागृति कार्यक्रम नु आयोजन कर આયોજિત આ મતદાન જાગૃતિ કાર્યક્રમ દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ ફરતે બનેલ વાટિકાના પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સાથે સાથે વિવિધ ગ્રુપ દ્વારા અવનવા નાટકો મતદાન જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ કેવી રીતે લાવવી તે અંગેની નોડલ અધિકારી ઉત્સવ ગૌતમે સૂચનાઓ આપી હતી અને જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે ભારત વિશ્વમાં એવો દેશ હતો કે જેને પહેલાથી બધાને મતાધિકાર ભેદભાવ વગર આપ્યા છે

દાહોદની જનતાએ મોટી સંખ્યામાં મતદાન જાગૃતિ જાગૃતિ ભાગ થવાનું છે તો મતદાર માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે એના ભાગરૂપે આજે અહીંયા નાટક અને નૃત્યોના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા એની સાથે સાથે જ ચૂંટણી લક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે અત્યારે પોસ્ટલ બેલેટની કામગીરી વગેરે ચાલુ છે એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે સ્વીપ એક્ટિવિટીઝ પૂરજોશમાં ચાલુ છે પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે આપણા જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે તો મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહીનો જો પર્વ છે પૂરજોશથી ઉજવે